આજે મિત્રો અમારી ચેનલ ઉપર એટ સીટર ગાડીની જાહેરાત આવી છે. આ એટ સીટર ગાડી મિત્રો વેચવાની છે. રેનોલ્ટ કંપનીની LODGY eighty five P S eight seater, આ એટ સીટર ગાડી વેચવાની છે. તો આવો જોઈએ પૂરી ડિટેલ સાથે આ વીડિયો. વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. રેનોલ્ટ કંપનીની લોગડી ગાડી એટ સીટર ગાડી છે. આ એટ સીટર ગાડી વેચવાની છે. ફ્યુલની વાત કરીએ તો ડીઝલ ફ્યુલ છે મિત્રો, અને મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે. અને આ રેનોલ્ટ ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ ગાડી છે મિત્રો. અને ગાડીમાં મિત્રો Full insurance શરૂ છે અને ફક્ત એક લાખ ચાલીસ હજાર કિલોમીટર ગાડી ફરેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે અને ગાડીની મિત્રો બેટરી નવી નખાવેલી છે. ગાડીના ચારે ચાર વિન્ડો પાવર વિન્ડો છે અને પાવર સ્ટેરિંગ છે. આ રેનોલ્ટ ગાડીમાં મિત્રો થ્રી રો એસી છે અને એસી પાવરફુલ છે. સ્ટેરિંગની વાત કરીએ તો ટકાટક સ્ટેરિંગ છે અને સીટ કવર ગાડીના નવા છે અને એ પણ મિત્રો લેધરના સીટ કવર છે અને ગાડીના ટાયર સારા છે. All service company condition record છે મિત્રો, બધી સર્વિસ કંપનીમાં કરાવેલી છે અને આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો આ રેનોલ્ટ લોગડી ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આ રેનોલ્ટ ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર ઓગણીસનું મોડલ અને ફર્સ્ટ ઓનર ગાડી ફક્ત ત્રણ લાખને પિસ્તાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. અને મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ મિત્રો આ કિંમતમાં ફેરફાર થોડો થઈ જશે. મિત્રો આ રેનોલ્ટ ગાડી તમને ગાંધીધામ કચ્છમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. અને મિત્રો ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે.